અજયભાઈ છગાણી, નવલખીવાળા. આજે હવે 10:30 વાગે અમે બધું કામકાજ પતાવીને બેઠા હતા, ત્યાં ત્રણ માળના અમારા હોલની અંદર, નીચેનું મકાન છે મારું, એની અંદર હોલની અંદર ઉપરથી છતના પોપડા પડતા પીઓબી સહિત બધું નીચે પડેલ છે. કોઈ અમારા કોઈને કાંઈ લાગેલ નથી, પણ આ તંત્રએ જે થોડું ઘણું જે અત્યારે અમે રજૂઆતો કરતા રહી છીએ એના ઉપર ધ્યાન દેવું જોઈએ. બાકી બધું જે કાંઈ હશે અમારી કમિટી, અમારી એસોસિએશન જે કાંઈ અમે બધું નક્કી કરશી હે, પણ સામે તંત્રએ અમને સાંભળવા જોઈએ અને વહેલા હારે આ બધું કરવું જોઈએ. ચોમાસું આવે છે અને નીચેના મકાન કરતાંય ઉપરના બીજા ત્રીજા માળના મકાન વધારે પડતા નુકસાન પામેલા છે. એના લીધે નીચેવાળાને નુકસાન જાય છે અને એના લીધે તંત્ર અમારે એસોસિએશન બનાવી, અમે મુલાકાત કરી, હરખા સાંભળી, જલ્દી જલ્દી આ વાતનો નિવેડો આવે. જરૂર પડે અમે ધારાસભ્ય પાસે જાશી અને સંસદ સભ્ય પાસે પણ જાશી.